સાબરકાંઠાના પ્રાંતિજમાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા થઈ. પ્રાંતિજની Vrindavan society, Shantinath society, approach road, railway underbridge અને ભોઈવાસ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. આ વિસ્તારના રસ્તા અને ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેથી સ્થાનિકોની ઘરવખરીને નુકસાન થયું છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં છેલ્લા ચાર કલાકમાં છ થી સાત ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો છે, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. ત્યારે આપણે આજે પહોંચ્યા છીએ વૃંદાવન સોસાયટી અને શ્રીનાથ સોસાયટીમાં, જે સોસાયટીમાં પાણી ભરાયા છે. આ પાણી ભરાવા ઢીચણસમા પાણી ભરાયા છે, જેને લઈને જે ઘર ઘરમાં જે લોકો છે તે રહેવા મજૂર બન્યા છે. તો સવારથી જ મહેરબાન મેઘા છે તે મહેરબાન થયો છે અને જેને લઈને સૌથી વધુ જે વરસાદ છે તે પ્રાંતિજમાં પડ્યો છે, જેને લઈને સ્થાનિક લોકો સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને પગલે લોકો હેરાન થઈ રહ્યા છે. આપણે વૃંદાવન સોસાયટી અને શ્રીનાથ સોસાયટીમાં પહોંચ્યા છે, જેમાં પાણી ભરાયા છે અને આપણે સ્થાનિક જે રહેવાસી તેના સાથે વાત કરીશું. પાણી ભરાયો છે, કેટલા વિસ્તારોમાં પાણી ભરાયા અને ક્યારથી આ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે?
આ સમસ્યા તો અમુક વર્ષોથી છે, પણ આ વર્ષે એકદમ સવારે આઠ આજે સવારે આઠ વાગ્યાથી એકાએક ભારે વરસાદ ચાલુ થયો, જે લગભગ પોણા દસ દસ સુધી ચાલુ રહ્યો. એના હિસાબે આખી સોસાયટી ગરકાવ થઈ ગઈ અને આગળ પાણીના નિકાલની વ્યવસ્થા નથી, એટલા માટે આ પ્રોબ્લેમ ઊભો થયો છે. અમારા પોતાના ઘરમાં બી અંદર ઘરમાં દરેક રૂમમાં પાણી ઘૂસી ગયા, જે અમારા લાઈફ ટાઈમમાં પહેલી વાર આવું બન્યું. હવે નિકાલની વ્યવસ્થા સરકારશ્રીએ, તંત્રશ્રીએ યોગ્ય રીતે એનો નિકાલ કરવાની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કે મચ્છરજન્ય રોગ ફેલાય નહીં. આ પાણી ક્યારે નીકળશે એ કશું કહી ના શકાય, કે રીતના નીકળશે એ બી પ્રશ્ન છે મોટો. સવારથી મ્યુનિસિપાલિટીની ટીમ અને મામલતદાર સાહેબશ્રી, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, અહીં નિત્યાનંદભાઈ સાહેબ બધા હાજર હતા અહીંયા. એમણે પૂરે પૂરજોશથી બધું કામગીરી કરી. એના હિસાબે થોડુંક પાણીનું લેવલ અત્યારે નીચું આવ્યું છે. હવે જોઈએ બાકીનું પાણી ક્યારે. અત્યારે તો અમે ઢીચણ સુધી આખા ઘરમાં પાણી ભરાઈ ગયું, આખા ઘરમાં એક એક ફૂટ પાણી ભરાઈ ગયું.
કેટલું પાણી ભરાયું હતું સવારે? કેટલું પાણી ભરાયું હતું? હાલ આ પાણી છે તે ભરાઈ ગયા હતા. કેમેરામેનને કહીશ કે આ ઘરના દ્રશ્ય બતાવે. આ ઘરના છે તે પાણીમાં ગરકાવ થયું છે, પાણી પાણી જ છે અને ઘરની અંદર પાણી ઘૂસી જવાના બનાવ બન્યા હતા. વહેલી સવારે જ્યાં વરસાદ વધુ પડવાના કારણે પાણી છે તે ઘરમાં ઘૂસી ગયા હતા, જેને લઈને જે ઘરના રહીશો છે તે પાણી બહાર કાઢવા કાઢી રહ્યા છે. હાલ આ પાણી જે છે તે આ આ સમગ્ર સોસાયટીમાં પાણી છે તે ઢીચણસમા પાણી ભરાયા છે. સ્થાનિકોનો ભય છે કે આ પાણી ક્યારે ઓસરશે અને પાણી જો યથાવત રહે તો મચ્છર અને જે અત્યારે ચાંદીપુરમ વાયરસનો જે રોગ છે તે વધી રહ્યો છે, જેને લઈને મલેરિયા, ડેન્ગ્યુ જેવા જે વાયરસ તેને ડેન્ગ્યુ, મલેરિયા જેવા જે રોગો છે તે થવાની ભીતિ સર્જાઈ રહી છે. ત્યારે સ્થાનિક તંત્રને પણ રજૂઆત કરી છે કે આ જલ્દી પાણી ઓસરવામાં ઓસરાય એવા વ્યવસ્થા કરવી જોઈએ. હાલ તો નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પાણીમાં જોવા મળી રહી છે. કેમેરામેન રાજકમલની સાથે સંદીપ પટેલ, વીટીવી, પ્રાંતિજ.